ધંધાના વિકાસના મૂલ્યાંકન અને પ્રમાણીકરણ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ગ્રાહકોને Amwayની પ્રોડક્ટ્સ વેચવા માટેના તમારા ઉદ્દેશ અને ક્ષમતા સફળતાપૂર્વક બતાવવા માટે તમને અભિનંદન. તમારે વર્તમાન આધાર ઉપર જ વેચાણની ક્ષમતાનું નિદર્શન કરવું જરૂરી છે. આ ટ્રેનિંગ અને મૂલ્યાંકનને સફળતાપૂર્વક પૂર્ણ કરવા ઉપર તમે Amwayના બિઝનેસમાં જોડાવા માટે અને તમારી વેચાણ ટીમનો એક ભાગ બનવા માટે અન્યોની જવાબદારી લેવા માટે લાયક બનશો. ટીમના એક નેતા તરીકે Amwayની પ્રોડક્ટ્સ વેચવા સમયે તમારી ટીમને અસરકારક તેમજ પરિણામલક્ષી બનાવવા માટે તમારી પાસે અપેક્ષિત જાણકારી હોવી જરૂરી છે. એક પરિણામલક્ષી, સક્ષમ અને સારી રીતે ટ્રેન્ડ ટીમ એ કોઈ પણ બિઝનેસ માટે મહત્વની છે. એક સફળ ટીમનું નિર્માણ કરવા માટે તમારે ટીમ નિર્માણ, ટીમ બિલ્ડિંગના પાસાઓમાં પૂર્વ આવશ્યક ક્ષમતા હોવી જોઈએ, જેમાં આ બાબતોનો સમાવેશ થાય છે: ઊંચી ક્ષમતાવાળી ટીમોનું નિર્માણ કરવું, નેતૃત્વ કરવાના સ્કિલ્સ અને પ્રેરક સ્કિલ્સ. એક શક્તિશાળી અને સમર્પિત ટીમનું નિર્માણ કરવાની બાબત તમને તમારા બિઝનેસનો વિકાસ કરવામાં મદદ કરે છે. એક સફળ ટીમનું નિર્માણ કરવા માટે તે સૌથી વધુ મહત્વનું છે કે તમારી પાસે તમારી ટીમના એક ભાગ તરીકે યોગ્ય માણસો હોય. જો કે સફળ ટીમના નિર્માણ બાદ પણ તમારું કામ અટકતું નથી. આ સ્કિલ્સ બતાવવા માટે તમારે શું શું કરવું જોઈએ તે તરફ ચાલો આપણે એક નજર કરીએ. એક ટીમના નેતા તરીકે તમારે આ બાબતો કરવી જરૂરી છે. સ્પષ્ટ ધ્યેયો અને હેતુઓ સ્થાપિત કરવા. નિયમિત મુલાકાતો દ્વારા તમારી ટીમના સભ્યો સાથે સતત વાતચીત અને માહિતીનું આદાન પ્રદાન જાળવી રાખવું. અંગત અને વ્યાવસાયિક ધ્યેયોને ઓળખી કાઢવામાં તેમને મદદ કરવી. સામાયિક રીતે તમારી ટીમના સભ્યોની પ્રોડક્ટિવિટી અને કામગીરીને તપાસવી અને તેમના ધ્યેયોને હાંસલ કરવા માટે તમારી ટીમના સભ્યોને ટ્રેન કરવા. આ ઉપરાંત તમારે તમારી ટીમના સભ્યોના વિશ્વાસનું નિર્માણ અને જાળવણી કરવી જોઈએ. જો એક ટીમના નેતા વિશ્વાસપાત્ર ન હોય તો તે સંઘર્ષોનો ઉકેલ લાવવામાં પ્રેરક કે ભરોસાપાત્ર બની શકતા નથી. તેઓ ના તો ટીમની પ્રગતિ કરાવીને ઊંચા લક્ષ્યોને હાંસલ કરાવી શકે છે કે ના તો તેમની વાતચીતમાં ટીમનો ભરોસો ઉત્પન્ન કરાવી શકે છે. તમારી ટીમના સભ્યોની અંદર વિશ્વાસનું નિર્માણ અને જાળવણી કરવા માટે તમારે આ બાબતો કરવી જોઈએ. એક હકારાત્મક સંબંધનું નિર્માણ કરવું. તમારા જ્ઞાન અને સ્કિલ્સનું આદાન પ્રદાન કરવું. તમારા શબ્દો અને કાર્યમાં સુસંગત રહો અને તમે જે ઉપદેશ આપો છો તેનું આચરણ કરો.
તમારી ટીમ તેમના નેતા, માર્ગદર્શક અને અનુકરણીય વ્યક્તિ તરીકે હંમેશા તમારો આદર કરતી હોવી જોઈએ. આ બાબતને સિદ્ધ કરવા માટે તમારામાં નેતૃત્વના બધા જ ગુણ હોવા જોઈએ, જેમાં આ ગુણોનો સમાવેશ થાય છે: સમજાવટભરી રીતે બોલવામાં શક્તિશાળી, વાતચીતમાં સ્કિલ્સ, લોકોને પ્રેરિત કરવા માટે જોડાણમાં સ્કિલ્સ અને વૈવિધ્ય ધરાવતા સમૂહોને સાથે લાવવામાં સ્કિલ્સ, લોકોના ભરોસાનું નિર્માણ કરવા, સંઘર્ષોનો ઉકેલ લાવવા અને પ્રમાણિક પ્રતિભાવ મેળવવા અને ધરાવવા માટે આંતરવ્યક્તિ સ્કિલ્સ, બીજા લોકોની ભાવનાઓને સમજવા અને તેનો પ્રતિભાવ આપવા માટેની ભાવનાત્મક બુદ્ધિ. એક નેતા તરીકે તમારે આ બાબતો માટે પણ તૈયાર રહેવું જોઈએ. એક મજબૂત અને નૈતિકતાયુક્ત બિઝનેસનું નિર્માણ કરવાની દિશામાં તમારી ટીમના સભ્યોનું માર્ગદર્શન કરવા, સલાહ આપવા, શીખવવા અને દેખરેખ રાખવા તેમજ ટ્રેન કરવા માટે, તેમના વિચારો અને અભિપ્રાયો જણાવવા માટે તેમને પ્રોત્સાહિત કરવા, તેમના ધ્યેયોને ઓળખી કાઢવા માટે તમારી ટીમને અનુમતિ આપો અને વધારાની મદદ માટે તેમની સાથે રહો અને તેમની ટીમના સભ્યો સમક્ષ સારા નેતાઓ બનવા માટે તમારી ટીમના સભ્યોને મદદ કરો. ટીમના સભ્યોને ઉત્સાહિત કરવા, તેમને પ્રેરણા આપવી અને તેમના ઉત્સાહને પોષવો એ સફળતાની ચાવી છે. તમારી ટીમને ઉત્સાહિત રાખવા માટે તમારે આ બાબતો કરવી જરૂરી છે. તમારી ટીમના સભ્યોને ધ્યેયો, અંગત તેમજ વ્યાવસાયિક એમ બંને ધ્યેયોને હાંસલ કરવાની દિશામાં પ્રોત્સાહિત કરો. તેમને હકારાત્મક પ્રતિભાવ આપીને તેમની ક્ષમતા સમજવામાં તમારી ટીમને મદદ કરો. તમારી ટીમના સભ્યોની તમામ મોટી કે નાની સિદ્ધિઓની ઉજવણી કરો અને તમારી ટીમના સાથીઓ સાથે હંમેશા એક ખુલ્લા દિલની વાતચીત જાળવો. Amwayના એક સફળ પ્રત્યક્ષ વિક્રેતા, ડાયરેક્ટ સેલર બનવા માટે આ સ્કિલ્સ ધરાવવા મહત્વના છે. યાદ રાખો કે તમે તમારા અસરકારક ટીમ નિર્માણ, ટીમ બિલ્ડિંગ, નેતૃત્વ અને પ્રેરણા સંબંધિત કૌશલ્યોમાં સુધાર કરીને જ તમારા સફળતાના માર્ગ તરફ આગળ વધવા માટે સક્ષમ બનશો. એ બાબત સમજો કે પ્રયત્નો કર્યા વિના કશું જ હાંસલ થતું નથી. આ સ્કિલ્સને હાંસલ કરવામાં તમને મદદ કરવા માટે Amway તમારી એકદમ પડખે ઊભી છે અને એક સફળ Amwayના ધંધાનું નિર્માણ કરવા માટે અને જાળવણી કરવા માટે તમને હંમેશા મદદ કરે છે. આ સ્કિલ્સને વિકસાવવા માટે અને વધારવામાં તમને મદદ કરવા માટે Amway online અને ઓફલાઈન એમ બંને માળખાઓમાં વિવિધ નિઃશુલ્ક અભ્યાસક્રમો રજૂ કરે છે. અચૂક ઉત્સાહ બતાવો અને તમામ નેતૃત્વના સ્કિલ્સ મેળવવા માટે જરૂરી પહેલો કરો અને Amwayના એક સફળ પ્રત્યક્ષ વિક્રેતા, ડાયરેક્ટ સેલર બનો. અમે તમને શુભેચ્છા પાઠવીએ છીએ.